રાત્રિના સમયે સર્જાયેલા ટ્રાફિકજામની આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા છે. આજે સવારે પણ ટ્રાફિકજામની પરિસ્થિતિ યથાવત રહી હતી. અંકલેશ્વર નજીકના હાઈવે ઉપર સમયાંતરે ટ્રાફિકજામની સમસ્યા સર્જાતી રહે છે. અંકલેશ્વર નજીકનો આ હાઈવેનો પટ્ટો સમયાંતરે ટ્રાફિકજામની સમસ્યાથી પીડાઈ રહ્યો છે. આ વારંવાર સર્જાતા ટ્રાફિકજામ પાછળ મુખ્યત્વે હાઈવેના બિસ્માર માર્ગ અને ખાસ કરી આમલાખાડી પરનો સાંકડો બ્રિજ જવાબદાર હોવાનું મનાય છે. આ સાંકડો પુલના કારણે વાહનોની ગતિ ધીમી પડે છે અને તેનો ભરાવો થતાં જ ટ્રાફિકજામ સર્જાય છે. કેટલાક વાહન ચાલકો એ તો બે થી ત્રણ કલાક સુધી સતત કામમાં ફસાવાનો કડવો અનુભવ કર્યો હતો. ગત સાંજથી શરૂ થયેલ આ સ્થિતિ બીજા દિવસે પણ યથાવત જોવા મળી હતી. બીજા દિવસે સાંજ સુધી ટ્રાફિકજામના દ્રશ્યોને લઈ અનેક વાહન ચાલકો અટવાયા હતા.